આ મમ્મી.
હા, બોલ ને બેટા, કંઈ કામ હતું? હમણાં રંધાઈ જશે, તું આરામ કર રૂમમાં જઈને.
એમ વાત નથી, મારે અત્યારે તમારી સાથે બીજી વાત કરવી છે.
બીજી વાત કરવી છે? હા, બોલ ને. અરે, કંઈ વાત કરવી હોય તો એમાં કાંઈ તારે પરમિશન લેવાની કાંઈ જરૂર નથી.
પણ હું જે કરવા જઈ રહી છું ને એમાં મને તમારા પરમિશનની જરૂર છે.
અરે બેટા, તને ક્યારેય વહુ તરીકે મેં રાખી છે? ત્યારે ક્યાંક ફરવા જવું છે, તારા મમ્મીને આંટો મારવા જવું છે?
હા.
તો જઈ આવ.
મમ્મીને ત્યાં તો જવું છે, પણ આંટો મારવા નહીં.
તો?
હંમેશ માટે.
દામિની, આ તું શું બોલે છે?
મમ્મી, સાચું જ કહું છું. હવે બહુ થયું, બહુ સહન કર્યું મેં, તમે, બધાએ જ. અને ગમે એમ તોય હું દેવાંગની પત્ની છું ને, મારો પતિ હેરાન થાય એ ના જોઈ શકું. પછી ભલે મારે એમનાથી દૂર રહેવું પડે. એમની ઈચ્છા એવી છે ને કે હું એમને મૂકીને જતી રહું.
પણ એ ક્યાં હેરાન થાય છે અને તું એને મૂકીને જવાની શું કામ વાત કરે છે?
મમ્મી, તમે સમજતા કેમ નથી? તમે મારું વિચારી રહ્યા છો, પણ તમારો દીકરો મારી સાથે ખુશ નથી, એમને મારી સાથે નથી રહેવું, તો પછી શું કામને મને આ ઘરમાં રાખો છો?
હવે
હું દેવાંગ સાથે છૂટાછેડા લેવાની છું.
દામિની, આ તું શું વાત કરે છે?
હા, હું એમને છૂટાછેડા આપી દઉં ને પછી દેવાંગને બીજી કોઈ સારી છોકરી પસંદ આવે તો એમની સાથે રહી શકે ને. મારી સાથે રહીને તો એમનું જીવન બરબાદ થઈ રહ્યું છે. હું સાથે છું ને એટલે એ કોઈ બીજા સાથે લગ્ન પણ નહીં કરી શકે. બિચારાના મનમાં કચાશ થતો હશે ને કે ઘરમાં એક પત્ની છે તો હું આવું કઈ રીતે કરી શકું?
દામિની, તું જે વિચારે છે ને એ બધું ઠીક થઈ જશે. અને તું આવી રીતના છૂટાછેડાની વાત કરે છે, આવો અચાનક નિર્ણય લઈ લીધો તે?
મમ્મી, અત્યારે દેવાંગની ઉંમર હજુ નાની છે. અત્યારે હું છૂટાછેડા આપી દેશે ને એમના બીજા લગ્ન કરવા હશે ને તો સારું પડશે. પછી એક ઉંમર જતી રહી ને પછી લગ્ન ના કરાય. અને એમ પણ અમે સાથે રહીને કેટલું સાથે રહીશું? 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, આખી જિંદગી એડજસ્ટમેન્ટ ન થાય મમ્મી. આખી જિંદગી તમે સહન ના કરી શકો.
દામિની, તું આવી રીતના ઘર છોડીને જાય અને છૂટાછેડાની વાત કરીને એ તારી માને સહેજ પણ ગમી નથી. હું તને બાંયધરી આપું છું કે મારો દેવાંગ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે સુધરી જશે.
મમ્મી,
અને નહીં સુધરે ને તો હું તારા મામાજીને વાત કરીશ, એની વાત તો જરૂરથી માનશે એ.
તમે મને સમજાવો છો કે પોતાના દિલને તસલ્લી આપી રહ્યા છો, એને સમજાવી રહ્યા છો કે મારો દીકરો સુધરી જશે એમ? મેં તો ક્યારની ઉમ્મીદ મૂકી દીધી છે. ત્યારે જ ઉમ્મીદ મૂકી દીધી હતી કે જ્યારે દેવાંગે કહ્યું કે તું મને સહેજે પસંદ નથી. હવે મેં નિર્ણય લઈ લીધો છે અને હું આમાં કોઈની રાહ નહીં જોઉં મમ્મી.
પણ બેટા દામિની, તું હજી પણ એકવાર વિચાર કરી લે ને, આ જીવનનો સવાલ છે. જો એકવાર છૂટાછેડા થઈ જાય ને પછી જીવનમાં ઘણી બધી તકલીફો અને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તમે હજી નાની ઉંમર છે એટલે તમે દુનિયાદારીની ન ખબર હોય, પણ અમે દુનિયાઓ જોઈ છે. અમને ખબર છે કે છોકરા છોકરીના છૂટાછેડા થાય ને પછી સમાજના, કુટુંબના, પરિવારના, સોસાયટીના, ગામના બધા અલગ નજરે જુએ છે.
મારા પતિથી મહત્વનું એ લોકો તો નહીં હોય ને? એ લોકોની નજર, એ લોકોના વાક્ય, એ લોકોના વેણ, એ તો મહત્વનું નથી મારા માટે. અને મેં મારા ઘરે પણ ફોન કરી દીધો છે.
હા.
હું સાંજે મારા ઘરે જતી રહીશ.
દામિની, દામિની, મારી વાત તો સાંભળ બેટા.
આ જો હવે એ બધું મૂકી દો, એ સુધરી જાહે. એનો સ્વભાવ એવો છે, મેં એકવાર કીધું છે એને, એ એની રીતે એને થોડોક ટાઈમ આપો સુધરવાનો.
હા, મેં પણ દામિનીને એ જ સમજાવી કે બેટા એ સુધરી જશે, પણ દામિની તું તો સમજ, દેવાંગ નથી સમજતો.
મમ્મી, અત્યાર સુધી ઘણું સમજી, ઘણું સહન કર્યું, પણ હવે બસ. હવે હું જવા માગું છું અને મેં નક્કી કરી લીધું છે. અને તમને જો વિશ્વાસ હોય ને કે તમારો દીકરો સુધરી જશે, તો જ્યારે સુધરી જાય ને ત્યારે હું પાછી આવી જઈશ.
પણ આ દેવાંગ આવું કરે છે હું કામ ને એ જ ખબર નથી પડતી.
એ જ હજી મનમાં ગાંઠ રાખીને બેઠો છે કે મને દામિની સાથે જબરજસ્તીથી લગ્ન કરાવ્યા, પણ એ સમજતો નથી કે સમય જતાં બધું ભૂલી જવું જોઈએ. હવે એ જેની પત્ની છે એને સ્વીકારી લેવું જોઈએ.
જો તમે કહેતા હોય તો હું એને કહી દઉં કે ભાઈ તું સાંજે બહાર જવાનું બંધ કરી દે ને હું ખીજાઈને કહું, જો તમે કહેતા હોય તો, તમારી રજા હોય તો.
પણ ભાઈ પ્રદીપ, તને લાગે છે કે તારો ભાણિયો તારી વાત માને? તો તો અમારી વાત ન માની હોત.
માને તો ખરા જ નહીં, પણ હું અત્યારે ખીજાઈને કીધું નથી અત્યાર સુધી. મેં એને સમજાવવાની કોશિશ કરી છે, પણ હવે જો એ સમજવા જ ન માગતો હોય તો પછી એને ખીજાઈને કેવું પડે. અને થોડાક દિવસ નહીં રહે આ ઘરમાં, બીજું તો હું.
આવ અંકિતા, આવ. હા.
હા.
અરે મામા, તમે પણ આવ્યા છો?
હા દેવાંગ, આ કોણ છે તારી સાથે?
પત્ની છે મારી.
પત્ની?
હા, બીજા લગ્ન કર્યા છે મેં. હા, અંકિતા છે. અંકિતા, હા મારા મમ્મી, હા મારા મામા અને હા મારી પહેલી પત્ની દામિની.
દેવાંગ, તું આ શું બોલે છે, તને ભાન છે? તારી એક પત્ની હોવા છતાં પણ તે આની સાથે લગ્ન કર્યા? અને એ છોકરી, તને શરમ નથી આવતી કે તને ખબર હોવા છતાં તો પણ તેની સાથે લગ્ન કર્યા?
હા, એને ખબર જ હતી, છતાં પણ મારી સાથે લગ્ન કરી લીધા છે મમ્મી. હવે શું કરી શકવાના છો? હા, કંઈ થવાનું છે તમારાથી? જે થવાનું હતું એ થઈ ગયું છે મમ્મી. અમે બંને જણાએ લગ્ન કરી લીધા છે. હા, કોર્ટ મેરેજ કર્યા છે, સાઈન પણ થઈ ગઈ છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત જ નથી.
દેવાંગ, જે થવાનું તે થઈ ગયું એટલે તું શું કહેવા માંગે છે? હા, લગ્ન કઈ ઢીંગલા પોતિયાના ખેલ છે કે તું આ એકને મૂકીને બીજી સાથે લગ્ન કરે?
હું પણ તમને એ જ સમજાવવા માંગુ છું. આ લગ્ન શું ઢીંગલા પોતિયાના ખેલ છે? હા, તે મારા લગ્ન જે છોકરી મને ગમતી જ નહોતી એની સાથે બળજબરીપૂર્વક કરાવી નાખ્યા.
પણ એ તો તારા પપ્પાએ વચન આપ્યું હતું ને એના પપ્પાને, એટલા માટે કર્યા.
વચન તો પપ્પાએ આપ્યું હતું.
અરે બસ કરો! વચન વચન વચન. જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી સાંભળું છું કે મારા બાપે વચન આપ્યું હતું ને એટલે તારી સાથે રહું છું. તો તમને શું લાગ્યું? મને શોખ હતો, મને શોખ હતો તમારી સાથે રહેવાનો? ભીખ માંગતી હતી તમારી પાસે કે મારી સાથે લગ્ન કરો, મારી સાથે રહો? નહીં ને? પણ છતાંય ચૂપચાપ તમારી સાથે રહી છું. તમારા ઘરની જવાબદારી માથે લીધી છે. મને જેમ કહ્યું ને એવી રીતે રહી છું. પૂછી જુઓ તમારા મમ્મીને, એક વચનથી બંધાયેલી છું એ રીતે રહી છું કે આ ઘરની વહુ છું એ રીતે રહી છું?
પણ હું તો વચને બંધાયો હતો એ રીતે જ રહેતો હતો ને. તો તારે ચાલ્યું જવાય ને ઘર છોડીને. મેં થોડી બાંધીને રાખી હતી આ ઘરમાં.
દેવાંગ, હા, દામિની સંસ્કારી ઘરની છોકરી છે. નહીંતર બીજી કોક હોત ને તો ક્યારની આ ઘર છોડીને જતી રહી હોત.
અને જો વચનની વાત હોય ને તો અગ્નિની સાક્ષીએ મને પણ ઘણા વચન આપ્યા હતા. આ તમારા વચનના કારણે હું તો હેરાન થાઉં છું ને. મારો શું વાંક હતો? તમારા પપ્પાએ વચન આપ્યું હતું, પણ હેરાન કોણ થઈ રહ્યું છે? હું. તમે તો લઈ આવ્યા ને બીજી. અગ્નિની સાક્ષીએ જ્યારે જ્યારે પતિ પત્ની ચાર ફેરા ફરે છે ને, ત્યારે ચોથા ફેરે પત્ની આગળ આવે છે, આગળ આવીને વચન આપે છે કે હું તારા ઘરમાં આવીશ, તારી પત્ની બનીને રહીશ, તારા આખા ઘરની જવાબદારીને હું મારી જવાબદારી બનાવીશ, બધી જવાબદારીને હું મારી માથે લઈશ, તારા ઘરનું ધ્યાન રાખીશ. આ બધું એ કરતા કરતા જો પત્ની થાકી જાય ને, તો પણ ક્યારે કહેતી નથી કે હવે હું થાકી ગઈ છું, મારાથી નથી થતું આ બધું. પણ જો એને એકવાર શાંતિથી બેસીને પૂછો ને કે તને કાંઈ થયું તો નથી ને, તું થાકી તો નથી ગઈ ને, તો એનો આખો એ થાક ઉતરી જાય છે.
પણ
પતી ગયું? હા હા, તમારા બધાનો ઇમોશનલ ડ્રામા પતી ગયો.
એટલે તને હું આ બધું નાટક લાગે છે? તું આને અત્યારે મૂકી આવ જા, જ્યાંથી લઈ આવ્યો છો ત્યાંથી.
માં,
નહીં જાય અંકિતા આ ઘરમાંથી ક્યાંય નહીં જાય. જે લોકોને અંકિતાથી તકલીફ હોય ને એ લોકો આ ઘરની બહાર જશે, બીજા કોઈ નહીં.
એટલે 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 તું એવું કહેવા માંગે છે કે આના કારણે તું અમને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ?
હું ક્યાં કાઢવા માંગુ છું?
મેં તમને પહેલાં જ કહ્યું હતું ને કે તમારા ઘરના કોઈ સભ્ય આપણા લગ્નનો સ્વીકાર નહીં કરે.
ક્યાંથી કરે? કારણ કે ઓલરેડી એની પત્ની તો છે જ.
મમ્મી, રહેવા દો. આજે તમારા દીકરાએ તમને મોઢા પર કહી દીધું છે કે અંકિતાથી જેને પ્રોબ્લેમ હોય ને એ ઘરની બહાર જઈ શકે છે. માનું છું કે તમે માં છો, પણ દીકરાના પ્રેમમાં એટલા પણ આંધળા ન થાવ કે જ્યાં દીકરો તમારી બેઇજ્જતી કરી રહ્યો છે, તમને ઘરની બહાર જવા કહી રહ્યો છે, અને છતાંય તમે એ આશ લઈને બેઠા છો કે હમણાં સુધરી જશે, હમણાં સુધરી જશે. આ તમારી ઉમ્મીદ જૂઠી છે મમ્મી. પથ્થર ઉપર પાણી રેડો ને તો એ ભગવાન નહીં બની જાય.
તો હું મારા દીકરાથી દૂર થઈ જાઉં જેવી રીતના એ તારાથી થઈ ગયો?
હા.
ચડાવી રહી છે મમ્મી. હા, તમને ચડાવવામાં આવી રહ્યા છે.
દેવાંગ, હું કાંઈ ઘોડિયામાં રમતી છોકરી નથી કે મને કોઈ ચડાવે. મને બધી ખબર પડે છે. હા, દિન સુધી તારા બધા ગુનાઓ મેં માફ કર્યા, પણ આજે તે મારી દીકરી સમાન વહુને નકારી છે. મને એમ હતું કે મારો દીકરો આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે સુધરી જશે. હું તો કાયમને માટે અમારી દીકરી દામિનીને દિલાસો આપતી રહી, પણ અંતે એના જે મનમાં હતું ને એ જ થયું. શું કરવાની જરૂર હતી આવું?
આ તારા કારણે એની તો ઇજ્જત ગઈ ને. એને તો શું સમજવાનું? એને તો સમાજ એમ જ કહે ને કે ભાઈ, આનો વાંક હશે એટલે ઘરે આવી હશે પાછી, અને ઓલો લઈ આવ્યો હશે તો આ ફોલ્ટ હશે, આનામાં ફોલ્ટ હશે તો બીજી છોકરી લઈ આવ્યો હશે.
હવે આ બધી વાત કરવી આની સામે બેકાર છે. હું તો કહું છું કે એણે કહ્યું ને કે જેને આનાથી વાંધો હોય ને એ ઘરમાંથી જતા રહે. તો દામિની, એક ક્ષણનો પણ હવે વિચાર નથી કરવો. આપણે આ ઘર છોડીને જતા રહીએ છીએ, પછી એને જેમ મનમાં આવે ને એમ જિંદગી જીવી શકે છે. જ્યારે પસ્તાવો થાય ને ત્યારે આ માની પાસે આવજે, તારા માટે કાયમ દરવાજા ખુલ્લા જ છે.
કહ્યું હતું ને ડાર્લિંગ, એક વાર તું ઘરમાં એન્ટર થઈશ એટલે આપોઆપ આપણને નડતા બધા જ પરિબળો ધીમે ધીમે ઘરની બહાર ખસકાવી જ લેશે. થઈ ગયું ને? હા હા, જાઓ, તમારે જે મનમાં હોય, જે ઈચ્છા હોય એ કરી શકો છો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
ચાલ.
Ankita, all the best for your new life.
Thank you so much.
બોલું છું.
તો હું ક્યાં ના પાડું છું? બોલ ને.
એક વાત યાદ રાખજે મારી, સ્ત્રી એ જ સુખી હોય છે કે જેનો પતિ સમજદાર હોય છે. બાકી કેટલાય વર્ષોથી વ્રત કરનાર સ્ત્રીઓ આજે પણ દુઃખી છે. ચાલો મમ્મી.
જે કરવા માંગતા હતા એ જ થયું ને? હા, આજ તો આપણે જોઈતું હતું કે આ લોકો સીધી રીતે ઘરની બહાર ચાલ્યા જાય. ખરેખર thank you so much આ ભગવાન, જે વિચારીને આવ્યા હતા આ ઘરમાં એવું જ થયું.
એ જ થઈ ગયું.